બોટાદમાં બ્લોક રિસોર્સ સેન્ટર દ્વારા ગુરુકુલમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ ભવન બોટાદ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી બોટાદની પ્રેરણાથી આ પ્રદર્શન યોજાયું હતું. તો આ પ્રદર્શનમાં બોટાદ ગ્રામ્ય અને શહેરના કુલ દસ ક્લસ્ટર્સની વિવિધ સરકારી પ્રાથમિક શાળાઓમાંથી આશરે સો બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. તેમણે પોતાના માર્ગદર્શક શિક્ષકો સાથે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ સંબંધિત નવીન પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. તો આ પ્રદર્શનનું આયોજન પાંચ વિભાગોમાં કરવામાં આવ્યું હતું, જેમાં વર્તમાન સમયને અનુરૂપ અનેક નવીન વૈજ્ઞાનિક અને સર્જનાત્મક પ્રોજેક્ટ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. તો પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકો અને તેમની શાળાઓને શિલ્ડ અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક વિભાગમાં પ્રથમ સ્થાન મેળવનાર કૃતિઓ હવે આગામી જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં બોટાદ બ્લોકનું પ્રતિનિધિત્વ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.